જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 21 એપ્રિલ 2025, સોમવાર. પધારો પધારો પધારો, ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું આજે અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી એવા ચાવડા પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી શ્રી ઈશ્વરસિંહ ઉમરસંગ જાડેજા પરિવાર, એમના સુપુત્ર શ્રી નરેન્દ્રસિંહના લગ્ન પ્રસંગ નિમિત્તે જાહેર કરવામાં આવેલ અનુદાનમાંથી આજે એક ગાડી લીલાચારાની નિરણ લુણી ગામના ગામધણીની ગાય માતાઓને અર્પણ કરવામાં આવેલ છે. હાલ ગાય માતાઓ પોતાનું મનગમતું ભોજન આરોગવા અહીં ઉપસ્થિત છે અને ચાવડા પરિવાર તેમજ નવ દંપતી એવા નરેન્દ્રસિંહ અને એમના ઘરેથી એવા બેનને પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. આજની નિરણનો આ મહામૂલો લાભ પ્રાપ્ત કરનાર ચાવડા પરિવારની ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન, આભાર. આપના તરફથી દર વર્ષે લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે અનુદાન પ્રાપ્ત થતું રહે છે, એ બદલ પણ આપનો આભાર. 33 કરોડ દેવી દેવતાઓના વાસસમી ગાય માતાઓના આશીષ તેમજ આશીર્વાદ આપના પરિવાર ઉપર તેમજ નવ દંપતી ઉપર સદાય વરસતા રહો એવી અંતકરણપૂર્વક પ્રાર્થના સાથે જય માતાજી, વંદે ગૌ માતરમ. ઉનાળુ મહાનિરણ મહાયજ્ઞમાં જેમને જેમને પણ લાભ લેવો હોય તેઓ વહેલી તકે શ્રી બબુભા નારુભા જાડેજા તેમજ જીતુભાઈ સોનીનો સંપર્ક કરી પોતાની તારીખ જાહેર કરજો, જેથી આપણે અનુકૂળતા રહે અને આપણે 15 જૂન સુધી આ લીલાચારાની નિરણ અવિરત ચાલુ રાખવાની છે. તો આપનો સાથ અને સહકાર ખૂબ જરૂરી છે. કાળઝાળ ગરમીમાં ગાય માતાઓને એક જ છત્ર હેઠળ લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો તેમજ પાણીની વ્યવસ્થા આપણે લુણી ગામમાં ગોકુળ નગરીમાં છેલ્લા 4 વર્ષથી કરી રહ્યા છીએ. આ સુવિધા ખૂબ જ ગાય માતાઓ માટે ઉપયોગી છે. જય માતાજી.